પાટણા રાધનપુરને જિલ્લો બનાવવા ઉઠી લોક માંગ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર મુખ્યમંત્રીને લખ્યો ભલામણ પત્ર રાધનપુરને જિલ્લો બનાવવા ધારાસભ્ય દ્વારા પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે સ્ટોરી રિપોર્ટ બાય પ્રહલાદ ઠાકોર રાધનપુર ખૂબ જ આનંદની વાત એ છે કે સરકાર દ્વારા જે નવીન ચાર જિલ્લા બનાવવાના વાત છે એમાં મારા રાધનપુરને એ જિલ્લો બનાવે સરકાર શ્રીને વિનંતી છે કારણ કે અહીંયા એ રાધનપુર એક એવી જગ્યા છે કે કેનલા હાઈવેને જોડતો હાઈવે નેશનલ રોડ છે અને અહીંયા રાધનપુર રેલવે સ્ટેશન પણ એ જંક્શન છે નવીન રેલવે સ્ટેશન પણ અહીંયા મંજૂર થઈ ગઈ છે બીજી દરેક ડિપાર્ટમેન્ટની અહીંયા ઓફિસો મોજૂદ છે જેથી કરીને જિલ્લો બનાવવામાં ખૂબ જ સરળતા રહેશે એટલે હું પણ સરકારશ્રીને વિનંતી કરું છું કે દરેક સમાજના લોકો વેપારી આલમ હોય વકીલ મંડળ હોય કે ડોક્ટર મંડળ હોય દરેક સમાજના લોકો એ બહુ વર્ષો જૂની માંગ કરી રહ્યા છે તો મહેરબાની કરીને એ રાજ્ય સરકારને મારી વિનંતી છે કે રાધનપુરને જિલ્લો બનાવે જેથી કરીને લોકોના ખૂબ હિતની વાત છે ઘણા ગામો પણ અહીંયા રાધનપુર શહેરમાં સો ગામો રોજાના રોજ આવે છે તો જેથી કરીને એ રાધનપુર જિલ્લો બને એવી તમામ વર્ગોની માંગ છે એટલે હું પણ ધારાસભ્ય તરીકે વિનંતી કરું કે રાધનપુરને જિલ્લો બનાવીએ કારણ કે રાધનપુર મથકે જે નવી બિલ્ડિંગો બનાવવા માટે પણ અહીંયા જમીનો ખૂબ જ મોટી માત્રામાં પડી છે એટલે કોઈ મુશ્કેલી પડવાની નથી તો રાધનપુરને જિલ્લો બનાવે એવી હું બે હાથ જોડીને વિનંતી કરું છું एवरीवन તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં સો લેટ્સ ગો ગાઈસ મને અહીંયાનો એન્ટિરિયર બહુ જ સારું લાગ્યું મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી જેમ કે પાણીપુરી સેવ બટાટા પૂરી પાઉભાજી મૈસૂર મસાલા ઢોસા દહીં બટાટા પૂરી ચીઝ સેન્ડવીચ અને હા ગાઈઝ અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું હું આનું એક બેનિફિટ છે તમે આ રીતે લાઈક કરેલી યુવક અને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે થેન્ક યુ સો મચ